આ પંકુરો બે દારો એવો હને પડ્યો ને તે રાતે જાગી જાગી કે હો હો ભજીયો જુઓ મારા શીશરું બન્યાનો, શીરું બન્યાનો, આ બન્યાનો. લે ચોહી લાવું, તારો બા મેલીને ગયો કે ના હોય એના નાટક લઈને આવ્યો રાતે. લે એના નોમનું કર્યું ચાલુ. આ તો ભાઈ પર હા ને ખાલો પતાઈ દો ને. હો હો કર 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 કર. આ હા, બે દાડો ઠંડી હને પડી જશે ને આ હને પડી ગયું હો. શું કરું મારે? લે આ મને તો આજે મેં રોજ નહીં.
કાકા, ચોખાજીનો શીરો લાવ.
લે જા કઈ એક તો ભાઈ પડવું ને આવું કોક બીજા કર્યું ને તો સો ટકા.
લાયા લાયા કાકો, શીરો લાયા. કાકા કાકા કાકા, એક જ વાર આપણે ચોખાજીનો શીરો આલે.
તારા શ્રીરામ નો શ્રીરામ તો બે દાડો ઊંઘ્યો નહીં.
વાહ, ક્યા સીન હૈ!
જાન જો ધન શીરો. અરે અમને તો ખાવાય શીશરો નહીં આલ્યો, આખું તપેલું કઈ.
લ્યો
લે મારો ભાઈ હારો હતો ને હું ગોડા જેવું જોઈ થઈ ગયું હો.
કાકા, શીરો આલે.
તારો બાપો મેલી ગયો હોય કે શીરો બીરો તોય લાવ.
લે દુર્ભા, લે હું દીર દુવારો કર્યો હે એવું લાગે.
આ
બોલો, તાપતા તો નહીં?
તાપે તું તાપો કયો
હે
સકરિયું ખવડા.
પેલો કે વેક ઈવન કે
એટલે નેના જ્યો તારે સક્કરિયો ચોય હોભરો તને.
આ તો હોભરો તો
કાકા કાકા, ચોખાજીનો શીરો ખવડા.
ભાઈ. હજુ તો ગરીબ વાળી નું હોબર છે ખબર હે કે ગોટા લેતો
બર
ઓના તો જબરું જબરું હોભરો ભાઈ.
નહીં યાર.
લે આ નરભા બે દાર તો રાતે બે બે તતેન વાગે જાગીને કે ખબર હે પેલા કે હો
હમ તમે મારા કોણ ફોન ના છે જ્યો?
આ ત્યાં હાલીને એવું જ કરી દઉં. પછી કે હો, પછી કે મને ભજીયો જોવો, પછી કે શીરો જોવો.
એટલે ધૂનો કર્યો લે આ જ્યો.
હજુ તો ગાંઠો હાથ હાથમાં પકડી ખોરા મેલ દેવો હો.
એવું ના કહેશો જ્યો, મને તો આવું બધું બહુ બીક લાગે છે.
તો પછી તને હું લેવા આયા? લે આ વાત કોઈ કાલનું કો ભાઈ
કાકા કાકા, શીશરી પની નહીં.
કાલ દેવ કાલ દેવ વરી શીશરી બિસરી જે માગતો હોય.
કેવી જુઓ, બટાકા વાળી, વટોના વાળી, ડુંગળી વાળી
કાકા કાકા, પેલી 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 કાલ નથી બનાવી?
કી પેલી પીરી કાબર ચિત્રી
હા, એ જે બનાવી હતી હાલ.
હું
કશું વરગાર બરગાર તો નહીં?
મને એવું જ લાગે કારણ કે રા બે દારે તો ઊંઘવા જ નહીં દીધો મને તો. આ સાચું કહું ને, આ તો ભાઈ પર હા ને.
આ ના શું આના નોમનું સાચું કહ્યું?
કાકા કાકા શીરો હાલો કાકા
માતાજીની સોગન,
એટલે
કાકા શીરો.
માતા માતાજીની સોગન કંટાળ્યો અમે તો ઓને ચોક મિલ લેવું પડશે, મારા ચોક મિલ લેવું પડશે.
મને મારે હોમ ઉજ્યો.
કાકા શીશરીનું શું કર્યું?
એ ઓરે જા.
હું કહું છું, એક ઉપાય કરવો છે આનો.
હાનો
આ હરખું તો કરવું પડશે ને.
ચોક મિલ લેવું છે તે
તો જોજે પેલું લાગે નહીં. એમ કહું છું કે આપણા જોડે એક પેલું હ,
હું પેલું
એટલે પેલું તાંત્રિક,
શું તાંત્રિક પાવ
એટલે આ બધું આ હરખું કરે ને આ ગોડો ને જ્યુરો.
એટલે કોઈ અને પગ બીજો તો બાજો નહીં તો અંકલ નો અંકલ જોર દે
એટલે આ આપણને વર્જુ નહીં ગયો ને.
તે વરજો બુવા પોઈન્ટ લઈ જવું પડે, તાંત્રિક ચોય લઈ.
કાકા કાકા ટોપી લાવો,
એટલે હાલે અત્યારે હાલ લાયો ને તું પહેરીને જતો જા, થોડી વાર મેં આવી હો. જા આમ જતો બધું
શીરો લાવશે.
એ ભાઈ શીરો બની ગયો.
લાવીએ દાદા જા, પેન બનાવ્યો છે.
પણ એ તો નહીં બંને હાલતો.
અલે આ બનાવી મેલ્યો તાર કાચી કીધું જા. હું કઉ છું જવું તો પડશે.
હા તમે તો ઓળખો લેડો તે.
મારો હારો દોત ને બોત ચાય ખાઈ જા કહું આડે તું. તને બધો તારા ઘરનો મેલીને આવી ગયો નું કચ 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 કરી.
ગોટા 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 ગોટા
ઓમ ભજ્જમ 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 જતું રહે. ઓમ બમ બમ હા.
ગોટા ગોટા.
હું ગોટા નહીં તો મને બસકું પડી.
ગોટા
ઓમ ગોટા ગોટા ભજ્જમ ભજ્જમ જતું રહે. હા, બેજા એક કોઈ બેજા ગોટા મોટા બધું થાય છે.
ગોટા
બેજા કીધું કે કીધું કે બેજા એક કોઈ બેજા કીધું કે હા, આવું બધું મોની જવાનું. ગોટા બોટા કરી તે અડધી રાતે તારો ભા ગોટા મેલીને ગયો હોય તે ગોટા ગોટા કરી. શાંતિ રાખીને બે, તને ગોટા બોટા બધું મળશે. હા, તન તો તદવી તરી લે. આવા ચાહતા ના કરે ને કે ગોટા ની પારી મારા જોડે તું આવા ચાહતા ના કરે કઉ છું ને ગોટા ની પારી.
ગોટા
આગી બે આગી બે.
ગોટા
એટલે તારા જેવા તો કેટલો ભૂતરો ઝંડ નો બંધ મારા અંબોડા બોધ્યો. ગોટા વાળી આગી બે થોડી.
ગોટા
અરે હા, એ ના ગોટા.
ગોટા
અરે
ગોટા ગોટા આપવા છે કે નહીં?
એટલે તું તો ધન શું કહું છું લે.
ગોટા આપવા છે કે નહીં? ગોટા આપવા છે કે નહીં?
આપું આપું બનાવવા મેલ્યા હી તો સારું કોઈ ખબર નહીં પડતી મારું. હા તાન
ગોટા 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 ગોટા
લેતા આવું લેતા ભૂલ થઈ ગઈ.
ગોટા.
આ તો જન હતા હું થલે રાખી જ નહીં વર્તે કોણ.
ગોટા ગોટા.
તાંત્રિક જબરો સહી યાર તો હું અરે
ના હોય પણ આ વકારો બંધ થઈ જવા દો આનો.
શીરો શીરો.
હેડે શીરો આલુ સુતન જબરો કા યાર. આમ તમે જોવો ને તો મને આ સાઈડ આવવા દો ને બાપા, એક તો હારો તો કોણ મત ભકારા પાર દેશ. પકડો પેલા નકર ખાઈ જાય. અરે ઓના જોડે ના રાખશો યાર મને.
એ બારો. કાકા, મારે હેડવું હ અગરા.
હેઠા અલ્યા લે મારું જો
કર્યું.
પેલું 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 જિજ્ઞાસ વાળું નહીં હેજ્યું,
શીરો શીરો શીરો
લે
પેલું જિજ્ઞાસ ચીક
શીરો શીરો
જી જિજ્ઞેશ
એટલે પેલું આડું ને હવરું નહીં ચાલતું.
કાકા, શીરો કાકા
લે
લે હું
શીરો.
અડો હારે હેડો હેડો ને
આ ચાર દાડે ચાર દાડે ઊંઘવા નહીં દીધું.
બેલતા નહીં હોને પેલું
કાકા, શીશરી
આ બધું કરી દઈએ. પકડજો ને આ કઈ ના જાય.
ગોટા ગોટા
એ ચપ્પલ બાંધ કર, ચપ્પલ.
ગોટા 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 ગોટા
ચપ્પલ ચપ્પલ કાક ભાઈ બે બે એટલે અરે આ
ગોટા લાયા, ગોટા લાયા.
શીરો, ચોખાજીનો શીરો
લે એક શિયાળાવાળું હતું, આ બીજું ગોટા વાળું હોય બોલ.
ઈવાનો પેલો કસ્ટમર લાગે
શીરો શીરો
ગોટા
પથારી પડેલી બે ભેગા થયા.
શીરો.
ગોટા
પણ તાંત્રિક ચો જ્યાં
શી ખબર લે
તું ચોનું
હોતો કે તે દેખાતા નહીં તાંત્રિક.
વર્તનો ગોટા ગોટા
હતા ને? હું પેલા છે તમારો,
લે આ
હું પેલા છે તમારો.
મારા જો ભલા આદમી તમે તો માણસો કહો છો
હું તાંત્રિક છું.
લે પૂછી લે.
આ કોને આવું?
બીવરાઈ ના છે મુકુ ભૂત આવ્યું હું આવ્યું
હા,
અરે તાંત્રિક
તમ
અલ્યા ગોટા ગોટા કરતો તો મૂકો તાર તું તાર મત જતો રહો તાર.
હારા આ તમાર ગ્રાહક લાયા
ગોડો લાગે
ગોડો નહીં યાર
તાર
વાગ્યું વર્ગ્યું લાગે.
વર્ગ્યું છે.
વર્ગી ગઈ ને. એટલે એક હતું બીજું લાવે.
હવે
શીરો
અરે આ તો શીરો માગે અને પેલો ગોટા
ગોટા
શીરો
માગે.
કો કરો ને તે પણ તમે કરો.
બે હાલ બે હાલ આ બેને એક બે હાલ આપણે બધું કરી નાખીએ.
શીરો.
એ બે લે હવે બે
પણ
તું તું ચો જતો
બે બે
ગોટા.
બે જા ઈ એના જોડે બે જા એના જોડે બે હલે બે હો બે જો જો
ચો જતો?
અરે પેલા પેલા જન્મનો નાતો લાગે, એકબીજાને ઓળખાણ લાગે.
બે હો બે હો ના કરો હરખા બે હો.
આ તમે જોડે બેહો કે યાર થોડા આકોર આવો
ના ના હું જોડે ના આવું એના જોડે એ ના હોય બે હવા દે.
અને પણ આકોર તો બેહો યાર. એટલે ભલા મોણા આ બેનો હોમાં બેહારો આગળ.
ના ના બે હવા દે.
કાકા,
એટલે આ તો મને કાકો કે
એ જે કે તમે પેલું કરો કોક.
યાર
આવા ચમ દેખો કાકા?
લે આ કોક કરો,
બીવલા
આ તો બ્યુટી પાર્લરમાં હજી બજીને આવ્યો એટલે.
એ કોક કરો હાચું કો તૈન દારૂ ઊંઘ્યું નહીં.
પણ અરે મારી વાત નહીં વાપરતા યાર.
આ ગોડો આ મકોડો નાખે જાય.
હું ખાવા દે
ગોટા
જોન પેલા ગોટા
એટલે કોના થયું છે? ફરી ગયું છે તાન.
ફર્યું નહીં, મરજુ છે યાર, કેટલી વાર કહું.
એ શીરો આવે ને, શીરો શીરો આવે.
ગોટા
કાકા શીરો કાકા શીરો લાયા, કાકા શીરો
એ ભાઈ તારું મોત છે.
ગોટા ગોટા
લાયા, કાકા શીરો,
અલે આ મોટું
ગોટા ગોટા લાયા, ગોટા લાયા, ગોટા
કાકા શીરો લાયા, કાકા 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 શીરો, કાકા શીરો શીરો.
ત્યાં સોરા ને કિલો મહી નાખે લે.
ગોટા ગોટા
અલે આ હાલત જો રાતો લાગે ખાઈ
અલે છોડાવો, અલે છોડાવો
ગોટા
અલે જોર ખાસ અલે જોર
ગોટા. અલે અલે આવા ને આવા લઈને તો આવો મહિના કોણ તાંત્રિક ના મહિના.
અલે તમાર કોમ તો એ છે જોર
હું તો કાલથી આ બધું બંધ કરી દઈએ. અરે તો બે ધો
કરતે દાદા ભાઈ ભેગા છે
તાર જો ને ભાઈ ને કાકા ને ભાઈઓ લાગે છે.
શીરો શીરો શીરો
તે મરી જશે આ
અલે આ કોક કરો કે ભલા આદમી
શીરો શીરો
હું કરું એને મને મહિના કે એવું કરે.
શીરો શીરો
એ ભોરે લે ભાઈ, ફોન હત કરી દે ભાઈ.
કર દો કે કોક કરો.
ભોરે બેજો બેજો, આપણે બધા બેજો.
શીરો.
એ સીધા બેહો, સીધા બેહો.
એ એ
તમે મને તો બોલતો નહીં એટલે વાત ખોટ.
હરખો થા.
અલ્યા ઓમ કરીને ઓમ સીધો બે એક વાર કીધું રે.
એટલે વાને કોક
હા સીધો સીધો બે કી એક કોર કીધું કે એક વાર બે હજાર એક કોર.
લે. આને તો શીખર હું કરામ કા ખબર જ નહીં પડી. હો હો કર કર કર.
ઓને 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 પેલું હીરું આવ્યું છે, પેલું કોંતારાનું કોક નહીં, પેલું હો કરે હો હીરું આવ્યું છે.
આમાં હો ને હો નહીં કરે. હું હા કંચનાની કાચી જ નહીં ને.
ઓહો હે એવું તો હે કોક
આમાં હું હું નહીં કરે. બે હજાર એક કોર કીધું કે અને તું એ બે હજાર એક વાર થઈ ગયું કે
તો પણ પેલા હું લેવા દબાઈ ગયા તા ઈવન મેચ.
અને યાર મને બોલવાનો ટાઈમ જ નહીં મળ્યો. મંત્ર મંત્ર બોલવું પડવામાં
વાની કટેવ છે હો.
કેવી
આ રાતે ઉપર બેસી જાય તમારા.
મને રાતે તમારે ઘેર લઈ જવાનું.
ના તા હાલ કોક કરો જો નકા મન ચડી બી હતો.
આ બંધ થઈ ગયું નહીં યાર.
એ તો તમે જોવો થોડી વાર જ બી હાલત તમ તમે જોવો તો ખરા.
ના યાર હટ કરો
અલ્યા
અને આ બધું કાઢી નાખો.
અલ્યા ગોપરા, અરે બે કે શાંતિ યાર. મને બીક લાગે. હા તો યાર મારી.
તો મારે જ ને.
આવે ગોટા ગોટા ગોટા
અરે ના હોય તો કે ગોટા લઈ આલો કે થોડો શિયાળો શીરો લઈ આલો કે જતું રહે.
ચોખાજી શીરો ચોખાજી ગોટા
લે કોક કરો પેલા મારા
અલ્યા કેટલું ભલા આદમી
અરે એ
ચોખાજી
ગોટા
એ
મારે શીરો જો
ગોટા
ચૂપ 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 ચૂપ.
શીરો શીરો.
આના તો બે લાગે ને પેલા જન્મમાં દુશ્મન હશે.
દુશ્મન ઓળખી છે એકબીજાને ઓળખી છે
અબરે આમ ગોટા ગોટા નહીં શીરો.
માર તો આવું ને આવું થાય ને તે મારે તો આ બધું બંધ કરી દેવું. અમે નોકરી ચાલુ કરી દેવી યાર મારે તો.
જેમ એટલે પણ ભલા આદમી આ બરોબર છે, તમે કાઢો કહો ને. આજો જો એ મકોડો ખાય, એટલે એ મકોડો ખાય તું.
અલ્યા મકોડો, અલ્યા વારી દઉં કે
લે તાંત્રિક કોક જીવો કોક કરો.
જો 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 જો.
અરે હું પણ યાર આને તો મારી હી મોનતા જ નહીં કે.
લે કોક કરો કે યાર.
તમારું નામ
અલે નરેશભાઈ ભલા બી ભૂલી ગયા.
અને તમારું?
દુરજી.
અરે મારે તો આવો યાર જેટલો આવતા હોય બધા ધન ને બન એટલે મારે યાર ભૂલી જવાય કે. બે આ તમે બે હવે બેન હરખા કરો, આપડે ગમે તે હાલ જ કરી નાખ.
એ સીધો બે લે.
એ એ ભૂતે ને એ તને ગોટા કિયાનો પેલા તું સીધો બેસી જા.
એ પછી ગોટા છે, પેલા સીધો બે, સીધો બે.
ગોટા.
અરે આને ઢેકલો ખબર છે કે ગોટા ગોટા
શીરો.
શીરો આવે, શીરો આવે કે.
કરો તે,
ગોટા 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 ગોટા
તમે બે હો કે ભલા બી?
અને આને શીશરી પીલી ના આલજો કે શીરો કે.
ગોટા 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 ગોટા
અલે
કાકા આવ આવ પેલો
ગોટા ગોટા
અલે આ પાલું ભલા બી પાલું ચાલુ કર્યું.
અલ્યા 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 બચાવો,
ગોટા ગોટા
લે પીણું મળી જશે, તાંત્રિક મળી જશે.
અલ્યા બચાવો, અલ્યા બચાવો.
ગોટા ગોટા ગોટા
અલે જોર ખા. અલે
અલ્યા પણ મારા થોડા ગોટા હી.
ગોટા
અલે કાઢો ને, કાઢો
અલ્યા લ્યો
ગોટા
કાઢો.
ગોટા બોટા લ્યો ને, આ બધું લ્યો ને. મારે તો આ કાલથી આ બધું કરવું જ નહીં. હું તો આ નોકરી કરે ખાય. આ વીસ દાડાથી આવી શકું મેલીને નાખી ગયું છે.
લે ચાલ.
વીસ દાડા રાતે અડધી રાતે ત્રણ ત્રણ વાગે કે ખબર, ત્રણ ત્રણ વાગે ઉઠીને કે કે ગોટા. અલ્યા રાતે ત્રણ વાગે ના હોય બાપા,
અલે આ મારા જોર
હું તો કંટાળી ગયો.
પેલો જોજે.
લે તમારે રાતે ત્રણ ત્રણ વાગે ગોટા માંગે, અમારા શીરા માંગે, બોલો.
અરે શીરા તો મુવા પણ તમારે તો ઘેર મારતો ઓળખતો નહીં, કુન સંગ કુન નહીં. રાતે ત્રણ વાગે આવીને કે ગોટા. અને આઈ આયા પાહુ ઈમાની મત ઈમાની મત તો દુખી.
એટલે
ગોટા
હું આ ધાબા પર જઈને આવી ઠંડીનો ઊંઘું.
ચાલ ત્યાંથી નહીં ઉગાડું.
એટલે પેલો અડધી રાતે કે ગોટા.
ગોટા
માજોર ઓવાનું તો આપણા કરતા વધારે મોત આવ્યું લાગે.
એટલે હું તો આ ખોટું કર્યું બધું, આ બધું ખોટું થઈ ગયું મારા.
પણ
આમાં
ગોટા
ઓવાનું શું કરીએ આમ?
આમાં તમે ને તેને લઈ જો, આ કોક લેવા આવે ને તો મોકલી દેજો.
ગોટા.
અલ્યા ભલા આદમી ઓના હી કંટાળે હન પેલા જ તો તમે ઘોઘરા બંધો હો.
અલ્યા હું તો આ બધું મેલી યાદે, હું તો કાલથી નોકરી જઈ આ હેડે હું તો લ્યો.
અલ્યા આ જો લે આ તો હેડ્યો.
આ ઠંડીની ચાદર તો લેતા જાઓ.
નહીં ઓઢવી ચાદર.
લે માજોર દુરજી આ તો કોને આપણો પહેરાયો.
ઝીરો.
મા કાકા મા કાકા શીશરી ખવડાવો.
ગોટા ખબર હે? ગોટા ખબર હે ગોટા?
વઘારેલી શીશરી.
મને તો ગોટા ખાવા, ગોટા
તારો કાકો તો ગરાપો ખવડાવવા તને ખબર હે?
એ ઉભો થા લે, ઉભા કરો કોક કરીએ. હેડો ઉભા થા, ઉભા થા, ઉભા થા, એ ઉભા થા.
ગોટા
લઈને હેડ જો.
એ હું કહું લે તમને ને તારે ગોટા ખાવા તારે શીરો ને બોલ્યા હું કહું ખબર હે?
ગોટા. ઓહો,
નરભા બોલ્યા વગર હેનો નરભા બનાવ્યો એમ કે.
લે હેડો, હું બનાવું હેડો માર ઘેર હેડો.
ગોટા તમે ગોબટી કર લે ગોબટી
હવે હેડો. અરે ચાલે જોર મરી ગયો બાપા, ઓ બાપા, ઊભો રાખો લે.
આ.
રોટી.
અલે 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 દુર્ગા, અલે દુર્ગા તો પાડો છે. આ માઈ નાખશે જ્યો. અરે મને માઈ નાખશે, મને ઉતારો ના કે માઈ નાખ્યો.
આ Mojila Banka, આ Mojila Banka, આ Mojila Banka.